નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 28/02/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1251થી 1671 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1685 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1400થી 1670 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1375થી 1680 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1236થી 1651 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1251થી 1651 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1090થી 1722 રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. 1600ને પાર ભાવ બધા જ માર્કેટિંગ યાર્ડની અંદર બોલાઈ રહ્યા છે. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1400થી 1630 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1642 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1645 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1290થી 1415 રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1551 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1640 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1351થી 1585 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1251થી 1568 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1635 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1011થી 1486 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1141થી 1141 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1155થી 1431 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1450 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.